નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરારી બાપુ ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિદાનનું ત્યારે મિત્રો નિધન થયું છે. તેમને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તળગજડા ગામ ખાતે ત્યારે તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિધનના કારણે ભારે ગમગીન ફેલાઈ ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા અને તેમની અંતિમ વિધિ આજે સવારે 9 વાગે ત્યારે તલંગરા મુકામે યોજવામાં આવશે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. નર્મદાબેન થોડાક સમયથી તબિયત ખરાબ હતી અને તે 2 દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો અને આજે રાત્રે તેમણે દેહનો પણ ત્યાગ કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેન 75 વર્ષની ઉંમરે દેહ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે થયા હતા અને ત્યારે આજે તેમના સમાધિ વિધિ ત્યારે તલંગજડા ત્યારે મુકામે કરવામાં આવશે. મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેન ગઈકાલે મોડી રાત્રે 1:30 વાગે ત્યારે દેહ ત્યાગ કર્યો છે અને તેમના પાર્થિવ દેહને તલગરાજડાના ત્યારે નિવાસસ્થાને સમાધિ ત્યારે મિત્રો આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.